નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 23મી ઓગસ્ટ અને વાર થયો છે શનિવાર. મિત્રો, આજે ભાદરવી અમાસ અને આજે રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત તરફ આવી શકે છે એક નવું વાવાઝોડું. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાત નજીક અત્યારે એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે મિત્રો આજે ઘરની બહાર નીકળતા પહેલા આજના આ હવામાન સમાચાર છે કે જેને તમે અંત સુધી જાણી લેજો. સાથે મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ફરી એકવાર તોફાની પવનો ફૂંકાતા હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે કે ગુજરાત નજીક અત્યારે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને આગામી 3 કલાકમાં ગુજરાતમાં અંધારિયા વરસાદ જોવા મળશે. ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો શરૂ થઈ ચૂકે છે ધોધમાર વરસાદ. એક વરસાદી સિસ્ટમ કે જે તે રાજસ્થાન, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે ગુજરાતમાં છે એ ભારે પવનો અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. બીજી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે બંગાળ અને ખાડીથી આગળ વધીને અત્યારે તમે જોઈ શકો છો ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારથી સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. અને ત્રીજી કે જે અત્યારે બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બની છે. આ મિત્રો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં આગામી 72 કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદ પડવાને લઈને પરેશભાઈ ગોસ્વામીની પણ અત્યારે નક્કોર આગાહી સામે આવી છે. અને મિત્રો, જે રીતે વાત કરીએ તો અત્યારે ફિલિપાઇન્સ, પેસિફિક મહાસાગરના જે દરિયાની અંદર બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે વાવાઝોડું છે એ જે આગામી દિવસોમાં આગળ વધશે, જ્યારે બંગાળની ખાડીમાં એમના અવશેષો આવશે ત્યારે ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. અને મિત્રો, ગુજરાતમાં જે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં છે એ સામાન્યથી હળવા વરસાદ નહીં પરંતુ 8થી લઈને 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. અને મિત્રો, ગુજરાતમાં હવે પછી જેમાં ખાસ તારીખ નોંધી લેજો, 24થી લઈને જે 27 તારીખનો સમયગાળો છે આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં પૂરની આગાહી સામે આવી છે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. જેમાં મિત્રો હવે પછી ઉત્તર ગુજરાતનો વારો છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં મહેસાણા આજુબાજુના વિસ્તાર છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, વડોદરા લાગુના વિસ્તારોમાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. અને મિત્રો, એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ત્રણે ત્રણ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં ઘણા બધા દિવસો સુધી આ વરસાદનો રાઉન્ડ છે લાંબો ચાલવાનો છે. અને મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. કારણ કે મિત્રો, દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 50થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ભારે પવનો ફૂંકાવાની સાથે સાથે સૌરાષ્ટ્રના જેમાં પણ ભાવનગર, અમરેલી, આ સાથે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં પણ અતિશય ભારે વરસાદના આંકડા સામે આવ્યા છે. જેમાં જુનાગઢમાં તો મિત્રો આજે વહેલી સવાર દરમિયાન 4-4 ઇંચ સુધીના ફરી એકવાર ધોધમાર વરસાદ પડી ચૂક્યા છે. અને ખાસ ઉત્તર ગુજરાતના વલસાડ લાગુના વિસ્તારોની અંદર પણ 4 કલાકમાં 4 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડતા પૂરની પણ શક્યતા છે જોવા મળી છે. આકાશ પાતાળ એક થશે. ખાસ કરી મિત્રો ઘરની બહાર નીકળતાની આજે ખાસ ઘરની અંદર પૂરાઈને રહેજો, કારણ કે મિત્રો અતિશય ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગે જાહેર કરી છે. અને હવે મિત્રો આપણે જાણીશું કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં મિત્રો આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ભારે વરસાદને લઈને અત્યારે વોર્નિંગ દર્શાવવામાં આવી છે, જેમાં મિત્રો હવે પછીની કલાકોમાં સાબરકાંઠા લાગુના વિસ્તારની સાથે સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર અતિશય ભારે વરસાદની આગાહી વચ્ચે રેડ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં જૂનાગઢમાં પણ હવે પછીની કલાકોમાં વંથલી લાગુના વિસ્તારોમાં અતિશય ભારે વરસાદ જોવા મળશે. ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની સાથે સાથે અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર લાગુના વિસ્તારોમાં પણ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આજુબાજુના વિસ્તારની સાથે અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા, સુરત લાગુના વિસ્તારોમાં પણ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ફરી જામ્યો છે ધોધમાર વરસાદ. આવતીકાલે મિત્રો ગુજરાતનું બુલેટિન કેવું રહેવાનું છે, 24 તારીખનો રોજ ગુજરાતનું હવામાન કેવું જોવાનું છે એમના વિશે વાત કરીએ તો મિત્રો જોઈ શકો છો તમે કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે. ત્યાં મિત્રો આવતીકાલે છે વરસાદે વિરામ લીધો હોય એટલે કે મિત્રો સૂકા પવનો ફૂંકાય છે, અમુક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ 24 તારીખની મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ફરી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારોમાં છે મિત્રો અતિશય ભારે પવનોની સાથે અતિશય ભારે વરસાદની સંભાવના છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ હજુ પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં હજુ પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે કે જે જાહેર કરી દેવામાં આવ્યું છે. 25 તારીખના રોજ તમે જોઈ શકો છો મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી જે નકશો જાહેર થયો છે એમાં મિત્રો જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, દાહોદ છે, મહીસાગર છે, પંચમહાલ, ખેડા, આ સાથે અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. કચ્છ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ અને ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં છે હળવાથી મધ્ય વરસાદ જોવા મળશે. પરંતુ અમરેલીમાં ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે કે જે જાહેર કરી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ પણ મિત્રો અતિશય ભારે વરસાદની સંભાવના છે જાહેર થઈ છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ ગુજરાતના નકશાને લઈને પણ અત્યારે ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જેમાં 27 તારીખના રોજ જે વરસાદી સિસ્ટમ છે કે જે અત્યારે ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ખાસ કચ્છ લાગુનો વિસ્તાર છે, કચ્છ, બનાસકાંઠા છે, બનાસકાંઠા આજુબાજુના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, આ સાથે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં પણ ભારેથી ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. આ સાથે 28 તારીખનો નકશો તમે મિત્રો જોઈ શકો છો. 28 તારીખના રોજ ભરૂચ અને સાબરકાંઠા લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો કચ્છમાં પણ અતિશય ભારે વરસાદી ઝાપટા જોવા મળશે.
જે મિત્રો સમયગાળો પસાર થતો જશે અને ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો આવશે તેમ કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં અતિશય ભારે વરસાદની સંભાવના અને ખાસ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, આ સાથે રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તાર છે ત્યાં વરસાદ ખેંચાઈ શકે છે. એટલે કે મિત્રો વરસાદી ઝાપટા જોવા મળશે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદે વિરામ લીધો હોય તેવા અત્યારના જે આંકડા સામે આવી રહ્યા છે. હવે મિત્રો તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે અત્યારે ગુજરાતનું વાતાવરણ કેવું છે અને ગુજરાતના કયા વિસ્તારની અંદર અત્યારે ફરી વરસાદનો નવા રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જેમાં મિત્રો અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં જ અત્યારે એક વરસાદી સિસ્ટમ છે કે જે કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે કે એ જોવા મળી રહી છે. જે મિત્રો હવે પછી કચ્છનો વારો છે. કચ્છના પણ મિત્રો ખાસ તમે જોઈ શકો છો એ વિસ્તારોની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના છે. રાપર લાગુના વિસ્તારોમાં પણ ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે છે એ મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના પાલનપુર, મહેસાણા, અમદાવાદ, આ સાથે વડોદરા લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો ગુજરાતના જે બોટાદ આજુબાજુનો વિસ્તાર છે, જસદણ છે, ચોટીલા છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, નડિયાદ છે, વિરમગામ લાગુના વિસ્તારની સાથે લુણાવાડા છે, ગોધરા છે, આ વડોદરા લાગુના વિસ્તારોમાં પણ એક વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે અને બંગાળની ખાડી ફરી એક વખત સક્રિય થઈ છે અને વિયેતનામ અને દક્ષિણ ચીનના ભાગોમાં બની રહેલું વાવાઝોડું જોઈને અંબાલાલ પટેલે છે પોતાની આગાહી વ્યક્ત કરી છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો રેન અને ઠંડર એટલે કે મિત્રો વીજળીના ચમકારા અને ખાસ આ વિન્ડીસ એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો હજુ પણ એક ઉત્તર ભારતના ભાગોની અંદર બનતી એક નવી વરસાદી સિસ્ટમ કે જે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાતના વાતાવરણમાં છે ભેજનું પ્રમાણ લાવી શકે છે. ગુજરાતમાં ફરી એકવાર અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. જે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં વીજળીના ચમકારાની સાથે અત્યારે ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો સુરત છે, વલસાડ છે, વડોદરા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ભરૂચ, રાજપીપળા, આમોદ લાગુના વિસ્તારોમાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. અને અરબ સાગરના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો આગામી દિવસો માટે જેમ કે 24 તારીખના રોજ તમે જોઈ શકો છો રાજસ્થાન લાગુના વિસ્તારો તરફ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે. મધ્ય ગુજરાત, મધ્ય ભારતના ભાગો તરફ એક વરસાદી સિસ્ટમનો જે સર્ક્યુલેશન બન્યો છે અને સ્ટફ લાઇન લંબાયેલી છે. જેમ જેમ મિત્રો આવતીકાલે જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડી અને જે વિયેતનામમાં અને ખાસ દક્ષિણ ચીનમાં બની રહેલું વાવાઝોડું છે કે જેની દિશા છે પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે જે અત્યારે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમને વધુ વેગ મળશે અને એ વરસાદી સિસ્ટમને વેગ મળતા ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમના જે અવશેષો છે આવશે, એટલે કે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાઈ શકે છે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો સમગ્ર અત્યારે ભારત દેશનો નકશો છે કે જે અત્યારે જાહેર થયો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત નજીક આપણું ગુજરાત રાજ્ય છે.
ત્યાં મિત્રો અત્યારે કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને બંગાળની ખાડી પણ અત્યારે ફરી એક વખત સક્રિય થઈ છે. બંગાળની ખાડીમાંથી આવી રહેલા અત્યારે જે પવનો છે, તોફાની પવનો, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં અત્યારે ફરી એકવાર ધોધમાર વરસાદની સાથે ભારે પવનો ફૂંકાવાની શક્યતા છે. અરબ સાગરનો દરિયો પણ ફરી ગાંડોતુર થશે અને જે રીતે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો કે રાજસ્થાન લાગુના વિસ્તારોમાં અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે, જેના કારણે મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેમાં અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જે રીતે મિત્રો સમયગાળો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જ્યારે ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનની અંદર જ્યારે કન્વર્ટ થશે, ચક્રવાતની અંદર કન્વર્ટ થશે, ત્યારે આ ગુજરાતમાં જ્યારે ગણેશ ચતુર્થીના જે પાવન તહેવાર આવી રહ્યો છે એ દરમિયાન પણ ગુજરાતમાં છે એ ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે છે એ વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો જે રીતે આજે આંકડા સામે આવી રહ્યા છે એ ચોંકાવનારા આંકડા છે, કારણ કે અત્યારે જે વહેલી સવારે દરમિયાન ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ પડ્યો હતો ભારે, એમના કારણે મિત્રો સુરત લાગુના વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા. આ સાથે નવસારી છે, બીલીમોરા લાગુના વિસ્તારની સાથે સાથે કહી શકાય કે ગુજરાતના જે જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં જે વહેલી સવાર દરમિયાન જ ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં ખાસ જૂનાગઢના વંથલી લાગુના વિસ્તાર છે, કેશોદ છે, વિસાવદર લાગુના વિસ્તાર છે, આ સાથે બગસરા છે, માંગરોળ છે, વેરાવળ છે, તુલસીશ્યામ છે, ઉના આજુબાજુના જે વિસ્તાર છે, કોડીનાર, ત્યાં પણ મિત્રો આજે ધોધમાર વરસાદ પડ્યો હતો. પરંતુ આજે રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની સંભાવના છે તો આપણે મિત્રો તમે જોઈ શકો છો, આ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી નકશો જોઈ શકો છો કે અત્યારે ભારતના મધ્ય ભારતના ભાગોમાં બનતી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ ઘડી યુટર્ન મારી રહી છે. આ વરસાદી સિસ્ટમ છે એ જ્યારે ગુજરાત નજીક આવશે ત્યારે ગુજરાતના રીજનના ભાગોમાં છે એ અતિશય ભારે વરસાદની સંભાવના છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ભારતના ભાગોની સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તમે 25 તારીખના રોજ તમે જોઈ શકો છો એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને વરસાદી સિસ્ટમની જે સ્ટોફ લાઈનો છે ગુજરાત નજીક આવતી હોવાના કારણે 25 તારીખની વહેલી સવારથી જ ગુજરાતમાં છે એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ, આમ તો કહી શકાય કે આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના ભાગોને ધમરોળી શકે છે. એવા પણ મિત્રો અત્યારે જે લેટેસ્ટ આગાહીને લઈને અત્યારે જે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જે રીતે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે, જેની ઉપર મિત્રો વાત કરીએ તો અત્યારે જે ઉત્તરીય ભારતના ભાગોમાં જેમાં નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીના કાંઠામાં એટલે કે પશ્ચિમ બંગાળની આજુબાજુમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી છે. અત્યારે મિત્રો 750 એચપી સુધીના વાદળો છે એ લેવલના વાદળો આવી રહ્યા છે અને ઉત્તર ગુજરાત ઉપર એક મોટી સ્ટફ લાઇન જોવા મળી છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ગુજરાતના વાતાવરણમાં અત્યારે કાળા ડિબાંગ વાદળો છે. આ સાથે બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર બની છે. રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોમાં અત્યારે એક કહી શકાય કે એક વરસાદી સિસ્ટમની જે અસર જોવા મળી છે અને આ સિસ્ટમના જે વાદળો છે એમની ગતિવિધિ તમે જોઈ શકો છો ગુજરાત સુધી આ વાદળોના ફોર્મમાં છે એ અત્યારે સ્ટફો છે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં છે એ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના ચમકારા થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના, કચ્છના કેટલાક વિસ્તારોમાં જેમાં આવનારી કલાકોની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદની સંભાવના છે અને ગુજરાત ઉપર 800 850 એચપી સુધીની ઊંચાઈ ઉપરના જે અહીં પવનો છે એ ચાર્ટ પણ તમે જોઈ શકો છો. જેમ ચોમાસાની ધરી મિત્રો અત્યારે ખાસ કહી શકાય કે ઉત્તર ભારતના ભાગોથી લઈને તમે જોઈ શકો છો થોડીક અત્યારે આ રીતે છે આગળ વધી રહી છે, જેની ગતિવિધિના કારણે મિત્રો ભારત ઉપર શિફ્ટ થતી હોય અને આપણા ગુજરાત ઉપર પણ ઉત્તરીય ભારતની સિસ્ટમના વાદળો અત્યારે સ્ટફના ફોર્મમાં ગુજરાત સુધી પહોંચી રહ્યા છે, જેને લઈને મિત્રો આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ તરફથી પણ મિત્રો આગામી 3 કલાક માટે ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર કર્યો છે, સાથે આગાહી પણ સામે આવી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર મિત્રો હવે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈને પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે કે જે આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીના ભાગરૂપે 3 કલાક દરમિયાન મિત્રો કહી શકાય કે ગુજરાતના જેમ આજે રાત્રિના સમયગાળા દરમિયાન સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર લાગુના વિસ્તારોથી માંડીને તમે જોઈ શકો છો ગુજરાતના તમામ ભરૂચ છે, સુરત છે, તાપી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોથી લઈને અતિ ભારે વરસાદની સંભાવના છે કે જે હાલ પૂરતી જોવા મળી રહી છે. ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે પણ જાહેર કરી દીધું છે. પણ મિત્રો તમે જે રીતે જોઈ શકો છો એ રીતે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો છે ત્યાં વરસાદની ગતિવિધિ છે એ થોડીક ઘટી છે અને એમના ભાગરૂપે મિત્રો કહી શકાય કે અમરેલીના ઘણા વિસ્તારો છે, જૂનાગઢના ભાગો છે, એમાં પણ મિત્રો ખાસ વરસાદ પડી રહ્યો છે. એવામાં હજુ પણ મિત્રો રાજકોટ છે, રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદની સંભાવના છે. અને મિત્રો આગાહીના ભાગરૂપે કહી શકાય કે ભાવનગર, અમરેલી, આ સાથે જૂનાગઢ લાગુના વિસ્તાર છે, હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદને લઈને અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે કે અત્યારે જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો તમે જે રીતે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને ગુજરાતના અમુક વિસ્તારોમાં તો અતિશય ભારે વરસાદના આંકડા સામે આવ્યા, જેમાં સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ છે, ખેડા છે, મહીસાગર છે, વરસાદની ગતિ વધી છે. હવામાન વિભાગની જે લેટેસ્ટ આગાહી સામે આવી છે, યલો ખાસ કરીને યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. હાલ મિત્રો હવે આપને જણાવી દઈએ તો ખાસ આજે ગુજરાત રાજ્યની અંદર કે જેમાં ઉત્તર ગુજરાતના ખાસ ભાગો છે, ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, ત્યાં મિત્રો હવામાન વિભાગની જે આગાહી સામે આવી છે વીજળીના ચમકારાની સાથે છે એ ધોધમાર વરસાદ પણ શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો આગામી કલાકો માટે ગુજરાતમાં ફરી એક વખત ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે અને માછીમારોને દરિયો ખેડવા માટે ન પણ જવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ મિત્રો આપણે સમગ્ર ભારત દેશની અંદર જો વાત કરવામાં આવે તો આગામી દિવસો માટે કેવું હવામાન જોવા મળશે, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો સમગ્ર ખાસ ભારતને લઈને જે અત્યારે આગાહી સામે આવી છે એમના વિશે પણ મિત્રો વાત કરીશું. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે આગાહીને લઈને જે અત્યારે તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમ કે જે અત્યારે ઉત્તર ભારતના ભાગો તરફ છે અને મિત્રો 24 તારીખના રોજ પણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે અતિશય ભારે વરસાદ જોવા મળશે. અને આગાહીને લઈને મિત્રો કહી શકીએ કે આ ભાગોની અંદર અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જણાવ્યું છે. ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની તો અત્યારે ઓલરેડી આગાહી છે જ, પરંતુ હવે મિત્રો આપણે જાણીશું કે અત્યારે જે વરસાદી સિસ્ટમ પહોંચી રહી છે ગુજરાત નજીક કે જેમાં આજે મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન જેમાં 25 તારીખ સુધી ગુજરાત ઉપર કેવું હવામાન જોવા મળશે. અત્યારે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે ત્રાહિમામ દર્શાવતી જોવા મળે છે. વીજળીના ચમકારાની સાથે ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, સુરેન્દ્રનગર લાગુનો વિસ્તાર છે, મોરબી લાગુનો વિસ્તાર છે, એ ત્યાં છૂટાછવાયેલા વિસ્તારોમાં છે એ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદની ગતિવિધિમાં વધારો થશે. હજુ મિત્રો તમે જોઈ શકો છો આવનારી કલાકોમાં જેમાં ખાસ હજુ પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર લાગુના વિસ્તાર છે, હિંમતનગર લાગુના વિસ્તારોમાં પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન તો વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ છે એ જોવા મળી શકે છે. પાલનપુર લાગુનો વિસ્તાર છે એ પણ તમે મિત્રો જોઈ શકો છો. ખાસ મિત્રો અત્યારે તમે જે આગાહીને લઈને જે નકશા જોઈ શકો છો એમાં પણ ગુજરાતના વાતાવરણમાં છે કે જે અત્યારે મોટી ઉથલપાથલ શરૂ થઈ ગઈ છે. અમુક સેન્ટરોમાંથી તો મિત્રો એવા આંકડા સામે આવે કે હવે આગામી 3 કલાકમાં 5-5 ઇંચ સુધીના જે વરસાદ છે એ પણ પડી ચૂકે છે. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર મિત્રો તમે જોઈ શકો છો મોડી સાંજથી લઈને આજે અને આવતીકાલે વહેલી સવાર દરમિયાન પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરત, વાપી, તાપી લાગુના વિસ્તારની સાથે સાથે વલસાડ છે, આહવા લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે મિત્રો સુરતમાં ધોધમાર વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો સુરતના હજુ પણ ઘણા બધા વિસ્તારો છે, બારડોલી છે, નવસારી છે, એ અન્ય તાપીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ અતિશય ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને ભરૂચ સુધીના જે વિસ્તારો છે ત્યાં મધ્યમથી હળવા વરસાદ તો અમુક વિસ્તારોમાં મિત્રો 3-3 ઇંચ સુધીના છે એ ભારે પવનો સાથેના વરસાદ છે નોંધાઈ શકે છે. તો અત્યારે મિત્રો વાત કરવામાં તો સરેરાશ ગુજરાતમાં હવે પછીની કલાકોમાં 5 ઇંચ સુધીના તો વરસાદ પડવાના જ છે. જૂનાગઢ આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે પંથકોમાં તમે જોઈ શકો છો, રાજકોટ છે, આ સાથે આજુબાજુના વિસ્તારો છે, મોરબી લાગુનો વિસ્તાર છે ત્યાં પણ વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના છે. આ રીતે મિત્રો વરસાદનો રાઉન્ડ છે ગુજરાતમાં લાંબો ચાલવાનો છે, એટલે કે ગુજરાતમાં મિત્રો આખા ઓગસ્ટ દરમિયાન જે વરસાદ પડ્યો એની કરતાં પણ વધુ વરસાદ છે કે જે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર છે ગુજરાતમાં પડવાનો છે, જેમાં ધોળકા છે, અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, સાથે સાથે અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે. આ સાથે મિત્રો ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, સાબરકાંઠા, અરવલ્લી, પાલનપુર લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો આવનારી કલાકોમાં ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
હવે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે કચ્છની અંદર જુઓ કેવું હવામાન છે આજનું, એના વિશે વાત કરવામાં આવે તો મિત્રો કચ્છમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં છે એ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને ભારે પવનોની સાથે અત્યારે ઝાપટા સ્વરૂપે વરસાદ પણ છે એ નોંધાઈ રહ્યો છે. જેમાં મિત્રો નડિયાદથી માંડીને ખાસ ગાંધીધામના દરિયાકાંઠાના ભાગો છે, આ વિસ્તારોમાં મિત્રો વરસાદી ઝાપટા પણ શરૂ થઈ ચૂક્યા છે. અને આ જ રીતે મિત્રો દ્વારકા છે, જામનગર છે, પોરબંદરના ભાગો છે, ત્યાં પણ વરસાદની સંભાવના છે. આમ મિત્રો જો વાત કરીએ તો રાજકોટ લાગુના વિસ્તારોમાં છે. આમ મિત્રો જો વાત કરીએ તો અત્યારે ગ્વાલિયર એટલે કે ઉત્તર ભારતના ભાગોથી લઈને ગુજરાત તરફ છે એ અત્યારે અરબ સાગરના દરિયા સુધી એક વરસાદી સિસ્ટમની જે સ્ટોફ લાઇન છે, આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે, પૂંછડિયા વાદળા છે એ કે એ ગુજરાતના ભાગોને છે ધમરોળી શકે છે. અને મિત્રો ગુજરાતમાં હવે પછીની કલાકોમાં જેમાં તમે જોઈ શકો છો એ રીતે ભારે પવનોની સાથે વીજળીના ચમકારા થઈ રહ્યા છે અને સારા એવા વરસાદની પણ અત્યારે સંભાવના છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. અને મિત્રો આજે રાત્રિના સમયગાળા દરમિયાન જો આગાહીને લઈને જે આંકડા સામે આવી રહ્યા છે એમાં મિત્રો આજે રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો અને આવતીકાલની સવાર જેમાં ખાસ સુરતના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, તેમાં પણ ભરૂચ છે, સુરત છે, આ સાથે મિત્રો કુતિયાના લાગુના વિસ્તારોની સાથે સાથે નવસારી છે, આ સાથે મિત્રો બીલીમોરા લાગુના વિસ્તારની સાથે તમે જોઈ શકો છો એ રીતે વાંકાનેર લાગુના વિસ્તારોમાં પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન વીજળીના ચમકારા અને ધોધમાર પવનો ફૂંકાઈ રહ્યા છે. આ દરમિયાન મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ સક્રિય થવાની છે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ શરૂ થશે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું હોય અને મિત્રો જે રીતે જૂનાગઢમાં હજુ પણ આગામી 24 કલાક નહીં પરંતુ 72 કલાક દરમિયાન છે અતિશય ભારે વરસાદ અને વીજળીના ચમકારાની સાથેનો વરસાદ છે એ જોવા મળી શકે છે. એ દરમિયાન મિત્રો આજે રાત્રે તો અત્યારે ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ અને રાજસ્થાનમાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ છે કે જે ગણતરીની કલાકોમાં પડી શકે છે. ગુજરાતમાં મિત્રો પૂરની આગાહી પણ સામે આવી છે, જેમાં અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે કે જે પાણીમાં ડૂબતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ આજે રાત્રિના સમયગાળા દરમિયાન ખૂબ જ વધશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આ વરસાદી સિસ્ટમના કારણે ધોધમાર